નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં સોમનાથ મંદિરમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જીવ ગુમાવનારો માટે જીવાત્માની શાંતિ માટે શાંતિપાઠ યોજાયો છે. સોમનાથ મંદિરે વિમાન દુર્ઘટનાના મૃતકો માટે શાંતિપાઠ યોજાયો છે. ગીતાનો પંદરમો અધ્યાય અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરાયો છે, જેમાં મધ્યાહન આરતીમાં વિશેષ સંકલ્પ લેવામાં આવ્યો છે, જેમાં સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું છે. મંદિરના પૂજારીઓ, સ્થાનિક તીર્થ પુરોહિતો અને ભક્તોએ શ્રીમદ ભગવદ્ ગીતાના પુરુષોત્તમ યોગનો પાઠ કર્યો છે. મહામૃત્યુંજય મંત્ર જાપ અને શાંતિપાઠ દ્વારા દિવંગત આત્માઓના મોક્ષ માટે પ્રાર્થના કરવામાં આવી છે. મધ્યાહન આરતી દરમિયાન મૃતકોની આત્મા શાંતિ માટે વિશેષ સંકલ્પ લેવામાં આવ્યો છે. ઉપસ્થિત તમામ યાત્રાળુઓ, પૂજારીગણ અને ટ્રસ્ટ પરિવારે સોમનાથ મહાદેવને દુર્ઘટનાનો ભોગ બનેલા તમામ આત્માઓની શાશ્વત શાંતિ માટે પ્રાર્થના કરી છે. આ ધાર્મિક વિધિ દ્વારા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને તેમના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી છે.
મહાદેવ હર, શ્રી સોમનાથ મહાદેવ કી.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.